અને જે કઈ પૈસા આવે એ બધા ખટકો રાખજો ને સાનિધ્યમાં હંકેલી લેજો બધા. મેલડી માં ને હિંગળાજમાં નાખો નહીં, ઘણા ક્યાંક પણ મારા દીકરા ઠેલામાં લઈ ગયા, કારણ કે અમે ભરવાડ છીએ. આ દાદાના સાનિધ્યમાં એક વિશ્વાસ ઉપર આ ગાડી આવી છે. અમારે કોઈનો ગ્રાહ જોતો નથી. અમે તો એક ભગવાન માતાજી આ કળા આપી એટલે ગાય એકલી ગૌ. અમારે કોઈનો મઠે નથી જોતો. આ ક્યાં નવરી છે ભાઈ? પચી પચી ગાયો રાખીને બેઠા છે. આ તો એક માતાજીના સાનિધ્યમાં, અને એમાં આજ બાવીસમી રાત, અને એમાં પહેલા પ્રથમ તો સાઉન્ડ સારું હોય તો કઈ શકાય નહીં. એમાં મને જેવું દેખાય છે સાઉન્ડ વાળા ઘરના હોય એવું લાગે છે અહીંયા બધું. અને આ ગાવા વાળા તરી ચાલીસ હજાર રૂપિયા સિવાય આવે નહીં, પણ મને આ ધોળી ધજા વાળો દાદો લાગ્યો સાહેબ. અમારે મેલડીના હિંગળાજના, હા, નાવડા નાવડાના ભાણેજ અને નાવડા વાળા દાવા વાળા કલાકાર, અને એમાં મારી હવા વેતની કાળી નાગણી મેલડી. એ બે જાઓ છોકરા, બે જાઓ, પૈસા તમારે તમારે લેવાનો, પણ હાંકળ વાગી જાય. શેઠ માતાજીને એક લોહીનું ટચ્યું નહીં તો આપણું આ બધું આ પાણીમાં ફેલ જાય આ બધું.
મારી મને મેલાવું મેલડી તારા નામનો તાવડો અને ટાઢા શીશાનું તેલ ઉબકો આવે મને હાજા હરખનો હિલોળો આવે હાથ.
મારા સૌજી દાદાના સાનિધ્યમાં કોઈ મેલડીનો ભૂવો આવ્યો હોય, અરે કાંઈ બે વેણ જ બોલવાનો હોય. પરાવે ભૂવો છે ને આમ આમ કરે ખેતરમાં ન જાય, ખોટો ભૂવો કરી નાખ્યો હોય છે. અને ભલા માણા આવ આવ કરે.
એ કોઈ વીર નાખે અડદના દાણા નાખે,
ભૂવો કેવો હોવો જોઈએ? માતાજીનો પાનું ઓઢે અને લોટો પાણીનો પી જાય, લીંબુના ચાર ફાડિયા કરે, એ બચારી વસ્તીને બીજે અમારી જેવા પાસે જાય આટા મારવા ન આવવું પડે. અહીંથી દસ હજાર રૂપિયા લઈ જાય વારણા વાળો.
પણ જો ભલા માણા ભૂવો કેવો હોવો જોઈએ. મારી મેલડીનું નામ પડે આજ્યા શક્તિનું, અને પાણીના રેલા કોઈને જો કારણને પી. હા મારી મેલડી હો.
આ વાઘેલાની મોજ. આ
આ નાવડા જય હો.
એ મારી જોગ્યા ઉના કુવામાં તારી અવરત વાટતી નહીં મારી મ્યાલ રે. ખરા ખરીનો છેલ્લા આવે તારે ભાગેડું બનતી નહીં મારી મ્યાલ મ્યાલ.
મેલડી મારી માતા મારા કર્મે લખાણે, એ વેળા કવેળા બાળ નાખનારી, વેળા કવેળા બાળ નાખનારી. જય મેલડી.
મારી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે.
એ આ મેલડી વાળા.
તારા રે લાખો માં પગા
એ બાપુ
જેણી જેણી જોઈને દુનિયા કરે રે સલામ. સંદર્ભો મારો સંદર્ભો વળકા શેરનો સંદર્ભો.
એ સારી સોહટનો મેલડી માનો સંદર્ભો,
એ સારી સોવટનો મેલડી માનો સંદર્ભો, એ મતલબ કે દાલાવાડ રે સંદર્ભો સારી રે સોવટનો. જય મેલડી.
જાવું છે મારે જાવું છે, ધોળકા શહેર મારે જાવું છે. એ લાવવા છે મારે વરવા છે, સંદરવા માન હલાવવા છે. સડ્યો તાલો આવી જાવ. જુવાનીઓ ભૂ આવ્યો.
અને એમાં જો કે હમણાં અમીરભાઈએ કીધું મારા વાલા કે આ જે કઈ પૈસા થાય ને બધા મંદિરમાં જવાના, એટલે મારા વાલા કોઈ બાકી ન રહેતા હો.
હા હા હા, જુવાનીઓ ભૂ આવ્યો.
મજા આવે ને વર્ષ છે મારા વાલા. ફૂલ લે તો ફૂલની પાકડી આવા કાર્યમાં કંઈક વાપર્યું હોય ને તો કંઈક આડું આવે મારા વાલા.
હા હા હા, અને એમાં
હા, મજા આવે ને વાપરી નાખજો મારા વાલા. અમારે જે કાંઈ અમારે જે બાંધ્યું એ લઈ જવાનું, બાકી આ જે કાંઈ જે પૈસા થાય એ મંદિરના ખાતે છે.
હા હા હા,
એટલે આ તમારું કાંઈક સારું દેખાય છે મારા વાલા. આમાં કાંઈક પાંચ પચીસ રૂપિયા વાપરો અને કદાચ મારો સુરવીર કે જો ત્રણ ઘણો લાભ ન આપી દઉં તો સુરવીર મટી જાવ.
પવાલું ભરી જાય, પવાલું ભરી જાય. હા.